નમસ્કાર દર્શક મિત્રો, અંકોના રહસ્ય પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ભારતની સંસ્કૃતિ એટલે સભ્યતાની સંસ્કૃતિ, ઋષિ મુનિઓની સંસ્કૃતિ, શાસ્ત્રોની સંસ્કૃતિ, વેદોની સંસ્કૃતિ, ભગવાન શ્રી રામની જન્મભૂમિ, ભગવાન શ્રી કૃષ્ણની જન્મભૂમિ, આવા આવા અનેક મહાપુરુષો અને સ્વયં ભગવાન જ્યાં પ્રગટ થયા હોય એ ભૂમિ એટલે ભારતની ભૂમિ. આ ભૂમિ ઉપર કેટલાય શાસ્ત્રો રચવામાં આવ્યા. એમાંના કેટલાક શાસ્ત્રો આજે છે અને કેટલાક શાસ્ત્રો આજ ઉપલબ્ધ નથી. સમયાંતરે અમુક શાસ્ત્રો જે પરદેશમાં ગયા અને એ પછી ક્યારે ઇન્ડિયામાં પાછા, એટલે કે ભારતમાં ક્યારે પાછા આવ્યા નહીં. અને ઘણખરા શાસ્ત્રોની પ્રતિલિપિઓ એટલી બધી ધૂંધળી થઈ ગઈ વર્ષો જતા કે જેને રૂપાંતર કરવું અથવા તો ફરીથી એ શાસ્ત્રોને લખવા એ બહુ જ કઠિન રહ્યું. એટલા માટે જ આજે આપણે એવા જ શાસ્ત્રોની ચર્ચા કરી રહ્યા છીએ કે જે શાસ્ત્રો ક્યાંક ને ક્યાંક જે જે લખાયેલા શાસ્ત્રો હતા ઋષિમુનિઓ દ્વારા, એ શાસ્ત્રો એવા હતા કે જેના દ્વારા લોકોના જીવનના તમામ પ્રશ્નોના ઉપાયો એ શાસ્ત્રોની અંદર લખાયેલા હતા. દરેક સમસ્યાઓના ઉકેલ હતા, વૈદિક રીતે હતા અને બીજી અનેક રીતે એના ઉપાયો દ્વારા મનુષ્યનું જીવન કઈ રીતે વધારે ને વધારે સક્ષમ બનાવી શકાય એવા એ શાસ્ત્રો હતા. દર્શક મિત્રો, એમાંનું એક શાસ્ત્ર આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. જો કે અત્યારે હાલ એક જ્યોતિષ શાસ્ત્રની સાથે આપણે એને જોડીને જોઈએ તો ઘણું બધું આપણને જાણવા મળશે. જેમ કે મેં તમને કાર્યક્રમની શરૂઆતમાં જ કહ્યું કે અંકોના રહસ્ય. અંકો એટલે સ્વાભાવિક છે કે આપણા દિમાગમાં 1 2 3 4 5 6 7 8 આવા અંકોનું આપણા દિમાગમાં એક દ્રશ્ય ઊભું થઈ જાય. ચોક્કસ અંકોનું મહત્વ આપણા જીવનમાં બહુ જ રહેલું છે. જેમ કે આજે આપણે ઘણા બધા લોકો છીએ સમાજમાં કે જે ગાડીનો, ઘરનો અને પોતાના મોબાઈલનો નંબર પોતાને ફાવે, પોતાને જે સૂટ થાય છે, પોતાને જે પહેલેથી ઘણા ઘરમાં 3 થી 4 વ્હીકલો તો ત્રણેયનો એક જ નંબર જોવા મળે આપણને. તો એ શા માટે? કારણ કે એની સાથે લગાવ છે, એના નંબર સાથે પોતાનું ભવિષ્યને જોડે છે કે આ નંબર શુભ છે મારા માટે, આ અશુભ છે. બસ આટલા પૂરતું આપણી પાસે જ્ઞાન છે, પરંતુ આપણને એ ખ્યાલ નથી કે દરેક નંબરની એક ઉર્જા હોય છે. આ ઉર્જા રહસ્યમય ઉર્જા એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આ જે શક્તિઓ અને આ જે વિદ્યાઓ હતી એ આજે અમેરિકા, યુએસએ જેવા યુરોપ કન્ટ્રી જે છે, યુરોપના જે દેશો છે અને ચીન ખાસ કરીને તો આ દેશોમાં વર્ષોથી પૌરાણિક આપણા જે ગ્રંથો ત્યાં ગયા એમાંથી એ લોકોએ અર્થઘટન કરી અને આ વિદ્યાઓનો વિકાસ કર્યો. આ વિદ્યાઓની અનુસાર એમને બહુ બધા એમાંથી ફ્રૂટ ખાધા અને સારા સારા ઉપાયો કરી અને લોકોને સમૃદ્ધ બનાવ્યા. એટલે કે આ વિદ્યાનો જે ઉપયોગ હતો ને એ દર્શક મિત્રો ફક્ત અને ફક્ત જે રીચ પબ્લિક છે, જે પૈસાવાળા પબ્લિક જેને આપણે કહીએ, એમના માટે જ આ સંસ્કૃતિમાં આ અંકોનો ઉપયોગ થતો હતો. એટલે કે આ અંકોની વિદ્યા જે છે અત્યાર સુધી આપણા સુધી પહોંચી જ નહોતી, કારણ કે આને સિક્રેટ રાખવામાં આવી હતી. કેમ કે રીચ થવાના, ધનવાન થવાના અને બધી સમસ્યાઓમાંથી નીકળવાના ઉપાયો આ અંકોમાં છે, એટલા માટે જ આ વિદ્યાને છુપાવીને રાખવામાં આવી હતી. હવે ધીરે ધીરે ઇન્ડિયાની અંદર આ વિદ્યાને સમજવાવાળા અને સમજાવવાવાળાનો વ્યાપ ધીરે ધીરે વધતો જાય છે. એટલે કે આ વિદ્યા હવે આપણી સમક્ષ આજે હું લઈને આવ્યો છું. દર્શક મિત્રો, પ્રોગ્રામની શરૂઆત કરું છું. પહેલો પ્રોગ્રામ છે મારો, પહેલો વિડીયો છે. એકવાર સારો લાગે અને જરૂર પડે તો સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે આ ચેનલમાં આવા જ ઘણા બધા પ્રોગ્રામ આગળ જતાં તમને જોવા મળશે અને બધા જ રહસ્યો, અંકોના તમામ રહસ્યો આપણે ઉકેલીશું. એમાં આજે એક સરસ મજાનો વિડીયો આપણે જોઈશું, જે તમારી જન્મ તારીખને આધારે હું તમને કહેવા જઈ રહ્યો છું. દર્શક મિત્રો, કોઈ પણ વ્યક્તિ આજે એક જન્મ તારીખ સાથે જન્મે છે એ સત્ય છે. ચાહે પછી જન્મ તારીખ 1 હોય, 2 હોય, 3 હોય, 4 હોય, પરંતુ એક જન્મ, એક એનો મહિનો અને એક એનું વર્ષ જન્મનું, આ લઈને જન્મે છે એ માનો છો તમે. હવે આ વ્યક્તિને ખબર નથી કે એના જે જન્મ તારીખ છે એ જન્મ તારીખમાં એના જીવનના રહસ્યો, સુખ દુઃખ, ધન વૈભવ, સમૃદ્ધિ બધું જ છુપાયેલું છે. કેમ કે આપણને ફક્ત નામથી ઓળખવામાં આવે છે. ક્યારે કોઈ જન્મ તારીખના નામ, જન્મ તારીખથી ક્યારે કોઈને સંબોધતું નથી કે એ 28 તારીખ, એ પહેલી તારીખ. આપણને હંમેશા જન્મના નામથી, એટલે નામની સાથે પણ એક વખત જ્યારે ત્યારે આપણા પેરેન્ટ્સે જોઈ અને તારીખના આધારે અને સમયના આધારે આપણું નામકરણ કરેલું હતું. પરંતુ એની સાથે સાથે એક ચીજ ક્યારે એમને ઉપયોગમાં ના લીધી, એ હતું કે જન્મ તારીખ જે છે એ વ્યક્તિના દરેક વ્યક્તિના પાસવર્ડ છે જીવનના મોટામાં મોટા પાસવર્ડ એ જન્મ તારીખમાં છુપાયેલા છે. એને જો આપણે ડીકોડ કરી દઈએ, ડીકોડ એટલે કે જો એના રહસ્યોને આપણે ઉજાગર કરી લઈએ તો જીવનનું કોઈ પણ દુઃખ એ દુઃખ ના રહે, એ મારી ગેરંટી છે. કેમ કે હજી પણ કહું છું કે આ વિદ્યાનો ઉપયોગ વર્ષોથી થતો આવ્યો છે, પરંતુ ફક્ત ને ફક્ત વિદેશ પૂરતો જ સીમિત રહ્યો છે અને જે પૈસાવાળા, ધન દોલતવાળા લોકો હતા એના પૂરતો જ આ વિદ્યાનો ઉપયોગ થયો હતો. તો આજે એ વિદ્યા ફ્રીમાં તમને જાણવા મળી રહી છે. દર્શક મિત્રો, પ્રોગ્રામની શરૂઆત કરીએ છીએ. 1 2 3 4 5 6 7 8 9 ને 10, આ 10 નંબર આપણા જીવનમાં બહુ જ અગત્યના નંબર છે. હવે હું તમને એક દાખલો લઉં વિડીયો ઉપર, સબ્જેક્ટ ઉપર જતા પહેલા. તમે ક્યારે કોઈને સાંભળ્યા હશે વાત કરતા પહેલા કે મારે ને આને 36નો આંકડો છે. કેમ 36નું જ કહ્યું? કેમ 32નો ના કહ્યું, 31નો ના કહ્યું? કેમ 5 શ્રીફળ, કેમ 5 ચાંદલા, કેમ બધું 5ની સંખ્યામાં જ કહેવામાં આવ્યું? કેમ? કારણ કે એ વિદ્યા આપણાથી અજાણ છે, તેમ છતાં પણ આપણે એને ફોલો કરી રહ્યા છીએ. કેમ 14 કોઈ કામ નથી કરતા? કેમ ચોથનું કોઈ કાર્ય નથી કરતા? તો આપણને તિથિમાં પણ તમે જુઓ, અમુક કાર્ય જલ્દી આપણે નથી કરતા. કેમ? કારણ કે એ જાણતા નથી, તેમ છતાં પણ આપણે વિદ્યાનો ઉપયોગ કરી રહ્યા છીએ, જેનું ફળ આપણને એન can પ્રકારે મળી રહ્યું છે. પરંતુ કેવું છે, જાણકારી વિનાનું. તો આ જે 9 10 નંબર જે છે આપણા, આમ તો આપણા ગ્રહો 9 જ છે, તમને પણ ખ્યાલ છે, 7 ગ્રહો છે, રાહુ કેતુ સાથે સૌર મંડળમાં બ્રહ્માંડમાં 9 ગ્રહો છે, બરાબર છે. આ 9 ગ્રહો જે છે એ આપણા જે આંકડાઓ છે જીવનમાં, આપણા જે જન્મ તારીખો જે છે એની સાથે સીધો સંબંધ ધરાવે છે. કઈ રીતે એ આપણે જાણી લઈએ. સર્વપ્રથમ મારી પાછળ વ્હાઇટ બોર્ડ છે, એના દ્વારા હું તમને સમજાવું, વ્યવસ્થિત રીતે તમે સમજજો અને પછી તમે તમારી જાતે પણ થોડું એનાલિસિસ કરી શકો છો. જેમ કે 1 2 3 4 5 6 7 8 9 10, 9 નંબર મેં લખ્યા છે. 10 એટલે કે 1 થઈ જાય, કેમ કે 0નું કોઈ વેલ્યુ નથી, એટલે ફરીથી 1 નંબર થઈ જાય. આપણે સમજવાનું એ છે કે આ જે નંબર જે છે એ કયો નંબર કયા ગ્રહને સાથે સંબંધ રાખે છે અને એના હોવાથી તમારા જીવનમાં અને એના ના હોવાથી તમારા જીવનમાં શું ફરક પડી શકે, એના માટે આજે આપણે ખાસ આ વિડીયો સમજીશું. સાથે સાથે એક ડેટ ઓફ બર્થ પણ આપણે લઈશું અને એના આધારે પૂરેપૂરું સમજવાની કોશિશ કરીશું કે એક નંબર મિસિંગ હોય તમારી જન્મ તારીખમાં, એ નંબર મિસિંગ હોવાથી શું તમને તકલીફ થાય જીવનમાં અને એ નંબર હોય તો શું સુખ અને દુઃખ અને તમારા અન્ય પ્રોબ્લેમોનું, પ્રશ્નોનું સમાધાન કઈ રીતે થાય એ સમજીએ. હવે દર્શક મિત્રો, પહેલાં તો આપણું જે શરીર, આપણું જે બ્રહ્માંડ છે એ પાંચ તત્વોનું બનેલું છે, એ તમને મને બધાને ખબર છે. અગ્નિ, જળ, આકાશ, વાયુ અને પૃથ્વી, આ પંચ તત્વોનું બનેલું શરીર છે. એમાંથી એક પણ તત્વ ઇનબેલેન્સ હોય, એટલે કે બેલેન્સ ના હોય, તો એની સીધી અસર આપણા શરીરમાં રોગ અથવા તો આપણી કાર્મિક ઉર્જા આપણી જે છે એ પ્રોપર કામ ના કરે એવું બની શકે. તો એના માટે આ પદ્ધતિનો ઉપયોગ કરી અને આપણે એનો પૂરેપૂરો લાભ ઉપાડી શકીએ. માનવ દરેકના જીવનમાં કોઈ એક ચીજની ક્યારેય ઘટ નથી હોતી. કોઈના જીવનમાં પૈસો ઇમ્પોર્ટન્ટ છે, કોઈના જીવનમાં સ્વાસ્થ્ય ઇમ્પોર્ટન્ટ છે, કોઈના જીવનમાં શિક્ષણ ઇમ્પોર્ટન્ટ છે, તો કોઈના જીવનમાં ફેમિલી ઇમ્પોર્ટન્ટ છે, રિલેશનશીપ ઇમ્પોર્ટન્ટ. દરેકના પ્રશ્નો, જેટલા માણસો એટલા પ્રશ્નો હોય. હવે આ પ્રશ્નોને આપણે કઈ રીતે સમજી શકીએ, તો એના ઉપર આપણે હવે જઈ રહ્યા છીએ. ધ્યાન રાખજો, આ પૂરેપૂરી એક્સરસાઇઝ પૂરેપૂરું એક્ઝામ્પલ સાથે તમે સમજી લેશો તો ઘણખરું તમને સમજાઈ જશે કે તમારી ડેટ ઓફ બર્થ તમને સપોર્ટ કરી રહી છે કે નહીં, અથવા તો તમારી ડેટ ઓફ બર્થમાં શું કમી છે, શું ખૂટે છે અને શું આપણે કરી શકીએ જેનાથી આવનાર ટાઈમમાં આપણે દરેક પ્રકારની આપણી ઈચ્છાઓની પૂર્તિ કરી શકીએ. આ શોર્ટ છે, બરાબર છે, આ જ વસ્તુ. તો નંબર 1 લઈએ, એ સૂર્યનો છે, ઠીક છે. નંબર 2 છે એ ચંદ્રનો છે, એટલે કે ચંદ્રગ્રહ આપણો 2 નંબર આપણા પાસે હોય તો એ ચંદ્ર છે. 3 નંબર એ ગુરુ છે, 4 નંબર એ રાહુ છે, 5 નંબર એ બુધ છે, 6 નંબર એ શુક્ર છે, 7 નંબર કેતુ છે, 8 નંબર શનિ છે અને 9 મંગળ છે. હવે માનો કે 11 આવે જન્મ તારીખ, તો 11 એટલે 11 નથી લેવાનું, પણ 1 + 1 કરો એટલે એક ડિજિટમાં એ 2 થઈ જાય, એટલે એ ચંદ્ર થઈ ગયું. માનો કે અહીંયા કોઈની 24 જન્મ તારીખ છે, એટલે 24 નથી, એ 2 + 4 લઈએ તો એ 6, તો એ શુક્ર થઈ ગયો. તો એ રીતે આપણે સિંગલ ડિજિટમાં જન્મ તારીખોને લઈ જવાની છે, તો આપણને જલ્દી સમજતા આવશે. હવે એના તત્વો આપણે સમજો કે સૂર્ય જે રિપ્રેઝેન્ટ કરે છે, આપણા જે પંચ તત્વોની જે વાત કરી તો એ અગ્નિ તત્વને રિપ્રેઝેન્ટ કરે છે. સૂર્ય એ અગ્નિ તત્વનો કારક છે. ચંદ્ર જે છે એ જલ તત્વનો કારક છે. ગુરુ છે એ આકાશ તત્વનો કારક છે. પૃથ્વી છે એ રાહુ છે પૃથ્વી તત્વનો કારક છે. બુધ છે એ વાયુનો, શુક્ર છે પૃથ્વીનો, કેતુ છે જલનો, શનિ છે વાયુનો, મંગળ છે અગ્નિ તત્વનો. હવે અહીંયા આપણે આટલું છોડી દઈએ. હવે આપણે એક જન્મ તારીખ લઈ લઈએ એટલે થોડું વધારે આપણને સરળ લાગશે સમજવા માટે. આ એક જન્મ તારીખ મેં લીધી છે 28/8/1980. હવે આ જન્મ તારીખને આપણે ડીકોડ કરવી હોય તો શું ખૂટે છે આમાં અને એ ખૂટવાથી શું પ્રોબ્લેમ થાય છે એ બધું સમજી લઈએ એક તારીખ ઉપર. પછી આપણને ફરીથી બીજા એક્ઝામ્પલ લઈશું અને એ નેક્સ્ટ વિડીયોમાં પણ સમજવાની કોશિશ કરીશું ડીપમાં. એક વિડીયો પૂરતું એક ઉદાહરણ આપણે લઈ લઈએ. 28 તારીખ માટે મૂળાંક 1 આવે એટલે કે 2 + 8, 28નો સરવાળો કરીએ દર્શક મિત્રો એટલે 8 ને 2 10 થાય. તો મેં અહીંયા 10 લીધા. આ 10ને હું એક ડિજિટમાં લઈ જાઉં તો 1 + 0 is equal to 1 આવે, બરાબર છે. એનો ભાગ્યાંક જે છે એ 9 આવે છે. હવે આ જે છે એને મૂળાંક કહીએ આપણે, 1 આવ્યો ને એને મૂળાંક કહીએ. જે જન્મ તારીખનું ટોટલ એને આપણે એક ડિજિટમાં લઈ જઈએ સરવાળો કરી અને જે આવે નંબર, જેમ કે 2 + 8 28 તારીખ માટે 2 વત્તા 8 કર્યા એટલે 10 આવ્યું. 10 એટલે કે 1 નંબર. જો અહીંયા 22 હોય તો 2 વત્તા 2 તો 4 આવે. અહીંયા 15 હોય તો 1 + 5 is equal to 6. તો આ એનો મૂળાંક થયો, બરાબર છે. હવે આગળ વધીએ, હવે ભાગ્યાંક નીકાળવાનો છે. તો ભાગ્યાંક કઈ રીતે નીકાળવાનો? તો આખી જન્મ તારીખને જે લખેલી છે એનું ટોટલ છે, તો 2 વત્તા 8 વત્તા 8 વત્તા 1 વત્તા 9 વત્તા 8, એ રીતે આખી જન્મ તારીખનું ટોટલ 36 થયું. 36ને આપણે એક અંકમાં કન્વર્ટ કરીએ તો 3 + 6 is equal to 9, એટલે કે 3 વત્તા 6 બરાબર 9 આવ્યો. તો આ જે આવ્યો એને શું કહેવાય? ભાગ્યાંક. અને આને શું કહેવાય? મૂળાંક. હવે એક મૂળાંક અને 9 ભાગ્યાંક છે આ જન્મ તારીખમાં, જે તમને ક્યારે ખબર હતી નહીં. ઠીક છે. હવે આ જન્મ તારીખમાં તત્વો અને ગ્રહ કયા કયા છે એ હવે હું તમને અહીંયા આપણે જે લખ્યું છે 9 ગ્રહ, એના આધારે આપણે નક્કી કરીએ કે ભાઈ ચંદ્ર છે તો કે હા, 2 નંબર છે અંદર. પછી 8 નંબર જે છે તો અહીંયા 8 નંબર શનિનો છે, તો કે ભાઈ છે, તો કોણ છે? શનિ છે. પછી કે ભાઈ 1 છે, 1980માં 1 છે, તો ભાઈ એ કોણ છે? તો કે 1 નંબર એ સૂર્ય છે, તો છે. અને આ 9 નંબર જે છે, જે 1990માં જે વર્ષ છે એમાં 9 નંબર એ મંગળનો છે. એટલે કે આ જન્મ તારીખની અંદર 28/8/1980માં 4 ગ્રહો મુખ્ય છે, ચંદ્ર, શનિ, સૂર્ય અને મંગળ. રાઈટ? અહીંયા સુધી ના સમજાય તો ફરીથી તમે રિવર્સ કરી અને ફરીથી તમે આ વિડીયો જોજો ધીરે ધીરે, તો તમને વધારે સમજાશે. તો પહેલા તો આપણે તારીખનો મૂળાંક લીધો, પછી ભાગ્યાંક 9 આવ્યો, મૂળાંક 1 આવ્યો. પછી આપણે એમાં જે ડિજિટ છે, જે જે અક્ષર આંકડા એ 28 છે, 8 છે, 1 છે, 9 છે, 8, તો એના કયા ગ્રહો સાથે સંબંધ છે એ લખ્યું. તો ચંદ્ર, શનિ, સૂર્ય અને મંગળ આપણે જાણ્યા. હવે એના તત્વ જાણ્યા, તો કે ભાઈ ચંદ્ર, તો કે ભાઈ શું છે ચંદ્ર? અહીંયા જોઈ લો તો કે જળ તત્વ છે, તો જળ તત્વ છે આ જન્મ તારીખમાં. પછી શનિ તો કે વાયુ તત્વ છે, લખ્યું છે આપણે વાયુ તત્વ શનિની સામે, તો કે ભાઈ આમાં વાયુ તત્વ બી છે આ જન્મ તારીખમાં. સૂર્ય છે તો કે અગ્નિ તત્વ પણ છે, અને મંગળ છે તો અગ્નિ તત્વ. હવે જો જળ, વાયુ, અગ્નિ, અગ્નિ, તો આમાં મિસિંગ છે કંઈક કંઈક મિસિંગ શું છે? આકાશ અને પૃથ્વી તત્વ નથી આ જન્મ તારીખમાં. એટલે કે મિસિંગ જે છે એ જો હું તમને ગ્રહની વાત કરું તો એક તો 3 નંબર નથી, તો 3 નંબર એટલે કે ગુરુ મિસિંગ છે. 4 નંબર નથી, તો કે ભાઈ 4 નંબર શું છે? તો કે ભાઈ રાહુ મિસિંગ છે. બુધ નથી, એટલે કે 5 નંબર ક્યાંય આખી રાશિમાં નથી, 5નો આંકડો, તો ભાઈ વાયુ મિસિંગ છે, બુધમાં વાયુ મિસિંગ છે. અને શુક્ર તો ભાઈ પૃથ્વી, તો પૃથ્વી તત્વ પણ અહીંયા આગળ મિસિંગ છે. તો હવે તમને અહીંથી ખ્યાલ આવી ગયો. અને કેતુ પણ મિસિંગ છે, જળ તત્વ. તો અહીંથી તમને ખ્યાલ આવી ગયો ભાઈ ગુરુ, રાહુ, બુધ, શુક્ર અને કેતુ આ જન્મ તારીખમાં નથી. હવે આટલા બધા ગ્રહો એટલે કે 1, 2, 3, 4 અને 5 ગ્રહ જ્યારે 9માંથી ના હોય તમારી જન્મ તારીખમાં, તો સીધી વસ્તુ છે કે જીવનમાં ચેલેન્જ આવવાના, જીવનમાં એવી બધી ઘટનાઓ, એવા બધા પ્રોબ્લેમ, પ્રશ્નો આવવાના કે જેનું સમાધાન ના હોય. એટલા માટે જ કહું છું કે હવે આ જન્મ તારીખને આપણે કઈ રીતે સમજી શકીએ આગળ કે ભાઈ આ કેમનું સુધારો કરવો. તો હવે હવે આપણે સમજીશું કે આ જન્મ તારીખને આપણે સમજવા માટે જે તત્વો અને મિસિંગ ગ્રહ જે છે એના ઉપાય હોઈ શકે અથવા તો એની ઉર્જા કઈ રીતે આપણે મેળવી શકીએ એના ઉપર જવું હોય તો શું કરી શકીએ અથવા તો એનાથી નુકસાન શું થાય છે એ પહેલાં જોઈ લઈએ. ભાઈ, પૃથ્વી તત્વની કમી છે 28/8/1980માં, એટલે એને તકલીફો શું શું થશે એની વાત કરી લઈએ તો શારીરિક કમજોરી હંમેશા આવા વ્યક્તિના શરીરમાં રહેવાની, ભય, લોહીનો બગાડ, લોહીના રોગો, હાડકાં અને દાંત ખરાબ થાય, સ્થિરતા ક્યારે ના આવે, મકાન જમીનને લેવામાં ખરીદવામાં વેચાણમાં મુશ્કેલીઓ આવે, સગાવાલા સાથે સંબંધો સારા ના રહે અને અનેક પ્રકારની બીજી મુશ્કેલીઓ આવી શકે. હવે આપણે આ જે મુશ્કેલીઓની મેં વાત કરી એ એટલા માટે કહી કે જો આ મિસિંગ અંક હોય તો આપણે આ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે દર્શક મિત્રો. હવે હું તમને આકાશ તત્વની વાત કરું તો આકાશ તત્વ ના હોય તો શું શું થઈ શકે? તો એલર્જીને લગતા રોગો, શ્વાસ લેવામાં સમસ્યા થાય, કાન નાક ગળાના રોગો થાય, મગજના રોગો, લકવા, પેરાલિસિસ, નકારાત્મકતા વધારે રહે જીવનમાં, સંપત્તિ ધંધામાં રૂકાવટ આવી જાય અચાનક, અવિશ્વાસ લોકો ઉપર, ક્યારે વિશ્વાસ ના આવે, અણબનાવ, ઝઘડાઓ, વિચારોમાં ક્યારે સામર્થ્ય ના આવે, એકબીજાના વિચારો ના મળે, આ બધું જ આકાશ અને પૃથ્વી તત્વના કારણે થાય. હવે આટલું બધું ના થાય ત્યારે સ્વાભાવિક છે કે આ જન્મ તારીખવાળો વ્યક્તિ વધારે ને વધારે તકલીફમાં જીવવાનો છે. હવે આ નંબરોની જો ઉર્જા આપણે લેવી હોય તો એના અમુક ઉપાયો કરવા પડે અને એ ઉપાયો આપણે કરીએ તો વ્યક્તિના જીવનમાં જે ઘટતું હતું અત્યાર સુધી, જે સ્ટ્રગલ કરી, જે જીવનમાં અમુક ચીજો ના થઈ એનાથી એ બધી જ થવા માંડે. અને એટલા માટે જ કહું છું કે અંકશાસ્ત્ર એ એક બહુ જ ઉર્જાનો વિષય છે. એમાંથી આપણે અંકોમાં ચેન્જીસ અને ઉપાયો કરી અને ઉર્જાને મેળવી શકીએ છીએ અને એ ઉર્જા તમારા જીવનમાં ખૂબ આગળ તમને મદદ કરી શકે. હવે આજ જે છે એ વાત કરી હતી એના મિસિંગ તત્વોની ને બીજી ત્રીજી આપણે વાત કરી. તો ભાઈ હવે તમે જુઓ એ જ વસ્તુને આપણે જેમ કે પૃથ્વી તત્વની વાત કરી તો આ પૃથ્વી તત્વ છે એ દક્ષિણ પશ્ચિમ દિશાને એટલે કે સૂર્ય જ્યાં આથમે છે એ દિશાને રિપ્રેઝેન્ટ કરે છે. એટલે કે એમના ઘરમાં દક્ષિણ પશ્ચિમ દિશામાં વાસ્તુ દોષ પણ હોઈ શકે, એક આ પણ નીકળે. અથવા દક્ષિણ પશ્ચિમ દિશામાં કંઈક એવું છે કે જે દિશામાં એમની ઓફિસ છે અથવા તો જે દિશામાં એમના ઘરનો દ્વાર છે જે એમને સૂટ નથી કરી રહ્યો, અથવા તો ત્યાં કંઈક એવી ચીજ પડી છે જે વાસ્તુ પ્રમાણે પણ નથી. તો આ આપણે જોયું પૃથ્વી. હવે તમે જુઓ આકાશમાં પણ ઈશાન કોણ, એટલે કે એમના ઘરના મંદિરમાં દોષ છે. એમનું ઘરનું મંદિરની જે જગ્યા છે એ પણ એવી જગ્યા છે કે જ્યાં આગળ ના હોવું જોઈએ, અથવા ઈશાન કોણો જે પવિત્ર કોણ માનવામાં આવે એ કોણ દૂષિત છે એવું માની શકાય. હવે કે ભાઈ આ તો વાસ્તુ સાથે આપણે એને કન્સર્ન કર્યું, પરંતુ એ સિવાય પણ જે તત્વો છે તો એ પૂર્વ સૂર્ય પ્રધાન છે, એક નંબર છે, એટલે કે ભાઈ એક નંબર એનો મૂળાંક છે, એટલે કે ભાઈ સૂર્ય, એમની રાશિનો મૂળાંક જે છે એ સૂર્ય છે, એનો ગ્રહ સૂર્ય આવે છે, તો સૂર્યની દિશા ભાઈ પૂર્વ છે, તો એમનો ગ્રહ સ્ટ્રોંગ સૂર્ય થયો. હવે આ સૂર્ય પાસેથી એ પાવર ને ઉર્જા મેળવી રહ્યા છે અત્યારે ભાઈ. એટલે એમના જીવનમાં એક સૂર્યનું કામ શું છે? સૂર્યનું કામ આપણે આગળના એક વિડીયોમાં જોઈશું, પણ મોટું મોટું કહું તો સૂર્ય એટલે રાજા દરેક ગ્રહનો, એટલે હંમેશા એની જિંદગી ઠાઠમાઠવાળી હોય. પરંતુ હવે મેં તમને જે મિસિંગ અંક એ સપોર્ટ ના કરતા હોય તો રાજા પ્રજા વગર નકામો. તો એ રીતે તમે તમારી જન્મ તારીખનો લાભ પૂરો ના ઉઠાવી શકતા હોય તો એની દરેક ગ્રહની દિશા પણ આપણે આપેલી છે, એ દિશામાં યોગ્ય ઉપાય કરી લઈએ અથવા એ દિશાને જાગૃત કરી લઈએ તો આપણા જીવનમાં એ ગ્રહની કૃપા પ્રાપ્ત થવા લાગે, અને એ ગ્રહની કૃપા મળવાનું ચાલુ થાય તો એની સીધી એનર્જી આપણને મળે, અને એનર્જી મળે તો આપણા કામ, આપણા પ્રશ્નો સડસડાસડ ચાલવા માંડે. આજે આપણે જે જોયું એ ફક્ત જન્મ તારીખને લીધે શું શું પ્રોબ્લેમ આવે એ જોયું, પરંતુ આ જન્મ તારીખ સાથે હજી નામના જે સ્પેલિંગ છે એ પણ આગળ જોડાશે, તો તમને એક્ઝેક્ટ ખ્યાલ આવશે કે જન્મ તારીખ પ્રમાણે નામ છે કે નહીં. જો નામ નહીં હોય તો પણ, કારણ કે માણસને ઓળખે છે તારીખથી નહીં, જેમ મેં પહેલા કહ્યું, એને નામથી ઓળખે છે. યદિ નામમાં પણ ગડબડ હશે, કારણ કે નામનો પણ દરેક અક્ષર, દરેક સ્પેલિંગ એ કંઈક ને કંઈક ગ્રહને સંબંધિત છે, દરેક ગ્રહનો પ્રભાવ છે ABCD થી લઈને Z સુધીમાં. કારણ કે આપણે નામનો ઉપયોગ કરીએ છીએ ઇંગ્લિશ નામનો બધી, તો એ દરેક એથી લઈને ઝેડ સુધીની ABCDના જે નામ છે એમાં દરેક નામમાં એક એક ગ્રહનો પ્રભાવ છે. આપણા નવે ગ્રહના પ્રભાવ એ નામમાં જોવા મળે છે. હવે એ નામને અને જન્મ તારીખને કેટલું સેટિંગ થાય છે, એ નામને અને વાસ્તુને કેટલું ઘરનું સેટ થાય છે, એ નામને અને તમારા ધંધાને કેટલું સેટ થાય છે, એ નામને અને તમારી નોકરીને કેટલું સેટ થાય છે, એ બધું જ જોઈએ ત્યારે માણસના જીવનનું એક રહસ્ય, શાના કારણે માણસ હેરાન થાય છે, કેમ હેરાન થાય છે, અને એ હેરાનગતિ દૂર કરવા માટે એમનું નામ, કારણ કે તમે જન્મ તારીખ ક્યારેય બદલી નથી શકવાના, પરંતુ એમનું નામ બદલવાથી અથવા તો નામમાં નાનો એવો અક્ષર એડ કરવાથી એમની લાઈફ વધીને 6 થી 8 મહિનાની અંદર લોકો નહીં માનો ચેન્જ થઈ જાય છે. અને એવા ઘણા બધા દાખલા છે, જેમ કે અજય દેવગનભાઈ સાહેબ, આપણા એક્ટર, એમને દેવગનમાં દેવગુણ કરી નાખ્યું. આપણા ઋતિક રોશને પણ એમનું નામમાં ડબલ એચનો જે ઉપયોગ હતો એમાં પણ એમને ફેરફાર કર્યો છે. આયુષ્યમાન ખુરાનાએ પણ નામ ચેન્જ કર્યું છે. ઘણા બધા એવા એક્ટર છે કે જેમને નામ ચેન્જ કર્યા પછી એમની લાઈફ ચેન્જ થઈ ગઈ છે. એ પણ આપણે જન્મ તારીખ સાથે જોડીને આગળ જોઈશું. પરંતુ આજે ને આજે બધું, કારણ કે બહુ મોટો લાંબો વિડીયો થઈ ગયો છે મિત્રો, અને આટલો લાંબો વિડીયો એટલા માટે તમને જોવામાં પણ તકલીફ પડશે. તો આપણે હવે પછીની જે સિરીઝ લઈશું ને, એ 9 ગ્રહોની પણ સિરીઝ લઈશું. એ ગ્રહ કઈ દિશાને પ્રેઝન્ટ કરે છે, એ ગ્રહના ના હોવાથી શું તકલીફ પડે અને હોય તો જીવનમાં શું શું તમારા જીવનમાં પ્રાપ્તિ થાય, એ ગ્રહને મજબૂત કેમ ન કરવું, અથવા તમારા નામમાં શું સુધારો કરીએ તો તમને એ ગ્રહની ઉર્જા પૂરતા પ્રમાણમાં મળે, તમારા ઘરના વાસ્તુ સાથે કેમનું જોડવું, બધું જ શીખીશું એક એક કરીને. પરંતુ આજ માટે આપણે આટલી વાત કરીને વિરામ આપીએ, કારણ કે બહુ લાંબો વિડીયો થઈ ગયો છે. અને આવનાર વિડીયોમાં આપણે એક એક કરીને બીજી પણ પદ્ધતિથી સમજીશું. અંકશાસ્ત્ર એ ખરેખર રહસ્યનું શાસ્ત્ર છે, બરાબર છે, એને સમજીશું તો તમારા ઘણા ઘણા પ્રોબ્લેમને આપણે સોલ્વ કરી શકીએ છીએ. તો બસ આજ માટે આટલું. મને આપો વિદાય. જય દ્વારકાધીશ.